આજે આપણે back pain એટલે કમરના દુખાવા માટેની ઘરે કરી શકાય તેવી એક્સરસાઇઝ, તેની વિશે આપણે માહિતી મેળવીશું. તો પહેલી એક્સરસાઇઝ જોઈએ આપણે. પહેલાં આ રીતે સૂઈ જવાનું, પછી એક પગને બીજા પગ ઉપર આ રીતે ફોલ્ડ કરી લેવાનું, પછી બે હાથ વડે આ રીતે ટ્રેસ કરવાનું. જેટલો સમય હોલ્ડ કરી શકાય એટલો સમય હોલ્ડ કરવાનો. એ પછી બીજા પગને તે જ રીતે હોલ્ડ કરવાનો. આમના હરરોજ 20-20 સેટ કરવાના. તે પછી બીજી એક્સરસાઇઝ જોઈએ આપણે. બીજી એક્સરસાઇઝમાં એક પગને બીજા પગ ઉપર રાખી આ રીતે પકડી હાથ વડે એક સાઈડ ટ્વિસ્ટ કરવાનો. એ જ રીતે આ પગને આ રીતે પછી તેના પછી ત્રીજી કસરત જોઈએ આપણે. બંને પગ વડે આ રીતે બેઠી જવાનું. આ પોઝિશનમાં જેટલી સમય હોલ્ડ કરી શકાય તેટલો હોલ્ડ કરવાનો અને જેટલો પ્રેસ કરી શકાય, યાની કે ખેંચી શકાય એટલું ખેંચવાનું. તેના પછી નેક્સ્ટ કસરત, જેમાં આ રીતે સૂઈ જવાનું. તે પછી બંને હાથ વડે કમરને ફોલ્ડ કરવાની. આ પોઝિશનમાં જેટલો સમય હોલ્ડ કરી શકાય એટલો સમય હોલ્ડ કરવાનો.